રાજ્યના જિલ્લાઓમાં ધીમે ધીમે ચાંદીપુરા વાયરસનો ખોફ વધી રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર Himatnagar સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના વધુ 2 શંકાસ્પદ કેસ નોંધાયા છે અને આ સાથે જિલ્લામાં હાલમાં ચાંદીપુરા વાયરસના કેસની સંખ્યા 21ને પાર કરી ગઈ, જેમાંથી એક્ટિવ કેસની સંખ્યા 4 પર પહોંચી છે અને 6 બાળકોના મોત થયા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના 20 સેમ્પલમાંથી 12 નેગેટિવ રિપોર્ટ આવ્યા છે અને બીજા 4ના રિપોર્ટ આવવાના બાકી છે. હાલમાં ચાંદીપુરા વાયરસના 11 દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે, જેમાંથી 6 વોર્ડમાં અને 5 પીઆઈસીયુમાં દાખલ છે, તો બીજા 2 વેન્ટિલેટર પર હોવાની વિગતો સિવિલ હોસ્પિટલના તબીબોએ આપી હતી.
કરંટ પરિસ્થિતિની વાત કરીએ તો ટોટલ 11 દર્દી હાલ આપણી હોસ્પિટલ દાખલ છે. તેમાંથી 5 દર્દી પીઆઈસીયુમાં દાખલ છે અને બાકીના 6 દર્દી વોર્ડમાં દાખલ છે. અને આ 5 દર્દી જે પીઆઈસીયુમાં દાખલ છે તે પૈકીના 2 દર્દી વેન્ટિલેટર ઉપર છે. વધુમાં અત્યાર સુધીમાં આપણે ટોટલ 20 સેમ્પલ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલેલા છે, જેમાંથી 4 દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે ચાંદીપુરમ વાયરસ માટે અને બાકીના 12 સેમ્પલ છે એનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે અને 4 સેમ્પલ જે આપણે જીબીઆરસી ખાતે મોકલ્યા છે એની ટેસ્ટિંગનો રિપોર્ટ અવેટેડ છે.
હવામાન વિભાગે રાજકોટમાં વરસાદને લઈને આગામી 3 દિવસ સુધીનું ઓરેન્જ એલર્ટ જારી કરવાને પગલે.